વિદ્યાર્થી મિત્રો, જેમને જેમને ગીત સ્વરૂપ ભણવામાં છે, એ વિદ્યાર્થી હોય કે ભણાવનાર અધ્યાપક હોય, એણે બધાએ સુંદરમના સાહિત્ય ચિંતન નામના પુસ્તકમાં ગીતનું સ્વરૂપ એવો એક લાંબો લેખ છે, એ અચૂક વાંચવો જોઈએ. અમે જ્યારે ભણતા ત્યારે અમને શિરીષ પંચાલ અને રમણ સોની બેઉ કહેતા કે જો તમે સુંદરમનો ગીત સ્વરૂપ વિશેનો લેખ નથી વાંચ્યો તો તમે ગુજરાતીના અધ્યાપક થવાની લાયકાત ધરાવતા નથી. આજે આપણે એ લેખમાંથી ટૂંકાવીને ગીતનું સ્વરૂપ એની વાત કરીશું, કારણ કે તમારા અભ્યાસક્રમમાં ગીતનું સ્વરૂપ છે. હું અને તમે બધા જાણીએ છીએ કે ગીત એ માનવ કંઠ જેટલી જૂની વસ્તુ છે. ગાઈ શકાય તે ગીત. ગુજરાતમાં પણ આદિકાળથી આજ સુધી ગીતો રચાતા આવ્યા છે અને ગવાતા આવ્યા છે. કાવ્યનો પ્રદેશ આજે અનેક જુદા જુદા પ્રકારોમાં ખીલેલો છે. વિવિધ રૂપો, એ ગઝલ હોય, સોનેટ હોય, ખંડકાવ્ય હોય, એ બધા પ્રકારો આપણે જાણીએ છીએ. પણ એ બધાનો સોનેટનો શાસ્ત્રીય અભ્યાસ લોકો કરે છે, ગઝલનો કરે છે, પણ ગીતના સ્વરૂપનો એવો શાસ્ત્રીય અભ્યાસ કોઈ કરતું નથી. એટલે કાવ્ય અને અકાવ્યનો ભેદ જેટલી સ્પષ્ટતાથી આપણે કરી શકીએ છીએ તેટલી સ્પષ્ટતાથી આ ગીત છે અને આ અગીત છે અથવા તો ગીત નથી એનો ભેદ આપણે કરી શકતા નથી. ગીતના નામે ઘણી બધી અગીતાત્મક પ્રવૃત્તિ આપણા હાથે થઈ જાય છે. સુંદરમ કહે છે નિર્દોષ ભાવે થઈ જાય છે, પણ એની સાથે બહુ સંમત થવાય એવું નથી. ગીત એ કવિતા અને સંગીતના સહિયારા સીમાડા પર ઉગેલો છોડ છે. ફરી એકવાર, મને સુંદરમનું આ વાક્ય ભણતી ત્યારે બહુ ગમતું. ગીત કવિતા અને સંગીતના સહિયારા સીમાડા પર ઉગતો છોડ છે. સંગીત અને કવિતાના મધ્યવર્તી અને શિખરિત પ્રદેશોમાં ગીતને ઓછું સ્થાન છે, પણ આ બંને કળાઓના સીમાંત પ્રદેશમાં જ્યાં એ બેઉ મળતી હોય, એમના સીમાડા હોય, ત્યાં ગીતને ખીલવાની અને સંગીત અને કવિતાની બેઉની કલાત્મકતાવાળી પોતાની વિશિષ્ટ રંગલીલા કરવાની પૂરતી મોકળાશ છે.
કવિતા અને સંગીતમાંથી પરસ્પરને અનુકૂળ નીવડે એવા તત્વો લઈ એનું એક વિશિષ્ટ પ્રકારે મિશ્રણ કરી ગીત પોતાનો ઘાટ રચે છે. કવિતા અને સંગીતમાંથી પરસ્પરને અનુકૂળ નીવડે એવા તત્વો લઈ એમનું એક વિશિષ્ટ પ્રકારે મિશ્રણ કરી ગીત પોતાનો ઘાટ રચે છે. એટલે એનો અર્થ એ થાય કે ગીતમાં કવિતાના મૂળ તત્વો, સંગીતના મૂળ તત્વો અને ગીતના પોતાના તત્વો એમ ત્રિવિધ તત્વો હોવાના. આ ત્રણ તત્વોના સંગમથી ગીત લોકોને રસાસ્વાદનું શુદ્ધ સંગીત કે શુદ્ધ કવિતા કરતાં ઘણું વધારે સુલભ સાધન બને છે. પરંતુ એની આ સુલભતા એના કલા તત્વને દરિદ્ર તથા કલુષિત કરવામાં મોટો ભાગ ભજવે છે. કવિતા, સંગીત અને ગીત એ ત્રણેય તત્વો પર પૂરેપૂરી પકડ વગર જ્યારે ગીત લખાય ત્યારે મોટે ભાગે આવું થાય. દેખીતી રીતે ઘણીવાર સફળતા મળતી જણાય, પણ એમાં મૂળભૂત ઘણી બધી ઉણપો રહી ગઈ હોય છે. કવિતા, ગીત કે સંગીતમાંથી કોઈ એક કે બેના બળે માણસ લોકોનું રંજન કરી લે, એટલે કે તમે જનમન રંજન કરી લેશો, પણ એ ગીતત્વ નહીં હોય એમાં. ગીતના આ ત્રણ પાયામાંથી એકાદ લાંબો, ટૂંકો, ઢીલો, પોચો હોય તો પણ કામ ચાલી જાય. છતાં સાંગોપાંગ ગીત તો એને જ કહીએ જેમાં આ ત્રણેય તત્વો બરાબર સંમિશ્રણ થયું હોય. ગીતના મુખ્ય ત્રણ ઘટક તત્વો કયા? ગીતના ત્રણ મુખ્ય ઘટક તત્વો સંગીત, કવિતા અને ગીતત્વ. આ ત્રણમાંથી કોઈ એક તત્વની ઉણપ હોય તો ગીતમાં વિકૃતિ આવે. માણસમાં કાવ્ય રચવાની સારી હથોટી હોય, પણ ગીતના સ્વરૂપની સમજણ વગર એ કાવ્યની રીતે જ ગીત રચે છે. કાવ્ય તરીકે એ કૃતિ સારી ગણાય, પણ છતાંય એ ગીત બનતું નથી. માણસ સંગીતનો જ્ઞાતા હોય તો કોઈ ગીતને અસરકારક રીતે રજૂ કરે, પરંતુ તે ગીતમાં કાવ્યત્વ કે ગીતત્વનો અભાવ હોય છે. એટલે કેટલીક વાર ગીતમાં ખાલી ગીતત્વ હોય પણ કાવ્યત્વ અને સંગીતનું તત્વ ન હોય તો પણ એ દુર્બળ અને દરિદ્ર બને. આ ત્રણેય ઉણપથી ગીતે બચવું રહ્યું. કવિ, ગીતકાર અને સંગીતકારનો સુમેળ થવો જોઈએ.
ગીતનો જે રચયિતા છે એનામાં કવિ, સંગીતકાર અને ગીતકાર આ ત્રણેયની શક્તિ હોવી જરૂરી છે. ગીતની સાથે સાથે એનો સમુચિત સ્વર દેહ અને રસગર્ભ પણ નિર્માણ પામતો આવે છે. ટાગોર જેવા કવિમાં આપણે આ ત્રણેયની સાથે હોવું એટલે શું, સહસ્થિતિ એ જોઈ શકીએ છીએ. ગીતત્વ અને કાવ્યત્વ. ગીતમાં કવિતાના પૂરેપૂરા ગુણ હોવા જોઈએ. કાવ્ય એ શબ્દ અને અર્થ દ્વારા પોતાનો વિષય કલ્પનાની સર્જનાત્મક ક્રિયા દ્વારા નિરૂપે છે અને એને સંવાદિતા, ઔચિત્ય તથા સૌંદર્ય દ્વારા સંવેદનની એવી આર્દ્ર અને દ્રાવક અવસ્થાએ લઈ જાય છે, જેને હું અને તમે રસાનુભવ કહીએ છીએ. ગીતનો દરેક વિષય રસની આ વિશિષ્ટ કોટીએ પહોંચવો અનિવાર્ય છે. સંગીત કે ગીતત્વની મદદ વિના પણ ગીતનું એકલું શબ્દ નિર્માણ કાવ્યની રીતે થતા રસ પ્રકર્ષને પામેલું હોવું જોઈએ. હા, એક વાત માનવી પડે કે ગીતના નામે જે કંઈ ગવાય છે તેમાં આવું કાવ્યત્વ અપેક્ષિત હોતું નથી. સંગીતકાર જે રીતે ગીતનો ન જેવો આધાર લઈ સંગીત રચે એ સંગીતના કારણે ટકી જાય છે, એની અંદર ગીતત્વ હોતું નથી. ઘણી બધી વાર લોકો એવા ગીતને ઊંચકી લેતા હોય છે, તેમાં કાવ્યની બહુ અપેક્ષા રાખ્યા વગર, પણ એ તો માત્ર સંગીતનો પ્રભાવ છે, ગીતનો નહીં. આપણે સંગીત અને કવિતાની ઉત્તમ કલામયતાથી સજ્જ બનેલું એવું ગીત માંગીએ છીએ જે પોતે એક વિશિષ્ટ પ્રકારની કલા નિર્મિતિ બને. ગીતના મુખ્ય ત્રણ અંગો કયા? પેલા ઘટકો કયા? આ ત્રણ અંગો. ગીતનું ગીતત્વ સાથી રચાય તેના માટે એના મુખ્ય ત્રણ અંગ સમજવા પડે. ગીતના ત્રણ મુખ્ય અંગ છે. એક, ગીતનો શબ્દદેહ, બે, ગીતનો રસ પુદ્ગલ અને ત્રણ, ગીતનું વિષય નિરૂપણ. આમાંથી ગીતનો શબ્દદેહ અને રસ પુદ્ગલ એ બે તો આપણને પરિચિત છે. ગીતનો શબ્દદેહ લય અને તાલના આધારે રચાય છે. તમે આપણા લોકગીતો, ભજનો, રાસ, ગરબા, ગરબી આ બધાના લયથી પરિચિત છો.
કેટલીક વાર અમુક પ્રકારની માત્રામેળ રચના પણ આવે અને તાલ પણ હોય. આપણે એને કર્ણ પરંપરાથી, કાનથી ઝીલતા આવ્યા છીએ. સંગીત શાસ્ત્રની મદદથી એનું ચોક્કસ સ્વરૂપ આકારી શકાય છે, નવા સંયોજનો થઈ શકે છે. ગીતના સ્થૂળ આકારનું બીજું અગત્યનું લક્ષણ એ છે એના વિસ્તારની સીમા. લયમેળ કે માત્રામેળ છંદમાં થયેલી બધી રચનાઓને ગીત ન કહેવાય. આપણા ઉર્મી કાવ્યમાં વિસ્તારની જે સીમા છે તેવી જ સીમા ગીતની પણ છે. વસ્તુતઃ ગીત એ ઉર્મી કાવ્ય જ છે અને ઉર્મી કાવ્યના ઘણા લક્ષણો ગીતમાં છે. એટલે ઉર્મી કાવ્યની જેમ ગીત પણ એક જ ઉર્મી કે વિચાર કે ઘટનાને રજૂ કરે છે. એક જ વિચાર, એક જ ઉર્મી કે એક જ ઘટના. એના વિષયમાં ઘટનાઓ, વિચારો કે ઉર્મીઓનો ઘણું બધા ભેગું થાય એવો ગોફ રચાતો નથી. એક કે બે કડીની રચનાઓથી માંડી વલ્લભના ગરબા જેટલો વિસ્તાર ગીતમાં હોઈ શકે. વિષય નિરૂપણની રીતિ. ગીતના વિષયોને, તેના રસ પુદ્ગલને કોઈ પ્રકારની મર્યાદામાં નહીં બાંધી શકાય. ગીત અને ઉર્મી કાવ્ય પોતાની વિસ્તાર સીમા અને વિષય તથા રસ પુદ્ગલની બાબતમાં એકબીજાના સમાન ધર્મી છે. ગીત ઉર્મી કાવ્યનો એક પેટા પ્રકાર છે, તો પછી ગીતની વિશિષ્ટતા જન્મે છે શામાંથી? તો તેની લય મેળવાળી અને સંગીતક્ષમ શબ્દ રચનામાંથી જ આ ભેદક તત્વ પ્રગટતું હોય એવું પહેલી નજરે લાગે, પણ હકીકતે એવું નથી. લય મેળમાં રચાયેલી અને સંગીતક્ષમ બનેલી રચના પણ ગીત ન હોય એવું બને. ગીતનું ગીતત્વ રહ્યું છે વિષય નિરૂપણની એની વિશિષ્ટ રીતમાં. આ રીત તેને બીજા ઉર્મી કાવ્યોથી જુદી પાડે છે અને એનો વિશિષ્ટ રસાસ્વાદ, તેનું અનોખું સૌંદર્ય અને માધુર્ય રચે છે. આ વિશિષ્ટતાને લીધે ગીત ખરેખરા અર્થમાં ગીત બને છે. દરેક ગીત ઉર્મી કાવ્ય હોય, પણ દરેક ઉર્મી કાવ્ય ગીત ન હોય એ યાદ રાખવાનું. ઉર્મી કાવ્યના વિષયે જો ગીત બનવું હોય તો તેણે ગીતની વિશિષ્ટ રીતે પોતાનો વિષય માંડવો જોઈએ, એ હંમેશા યાદ રાખવાનું.
પ્રાચીન કવિતાની નિરૂપણ રીતિનું પ્રાણ તત્વ એ રાગીયતા, મેલોડિયસનેસ, એ શબ્દ આપણે ગીત સાથે યાદ રાખવાનો છે. આ રાગીયતા, મેલોડિયસનેસ એ સંગીતનો રાગ મેલોડી નથી તથા રાગમાં ગાઈ શકાય કે ગુંજી શકાય એવા પદ્યની ગેયતા નથી. કાવ્યને શ્રવણ દ્વારા સંક્રમણ કરવા જતાં તેના છંદ, શબ્દ, બાની અને સમગ્ર અર્થવિન્યાસ એ સર્વમાં આ રાગીયતાનું તત્વ એક સાથે પ્રગટ થાય છે તથા વિષય નિરૂપણના બધા ઉપકરણોમાં અને નિરૂપણની પ્રક્રિયામાં સાદ્યંત અને સર્વત્ર વ્યાપક બની રહે છે. રાગીયતા રાગ તથા ગાનની એની સ્વતંત્ર હસ્તી છે. રાગના સૂક્ષ્મ તત્વનો એમાં વિશાળ અને વ્યાપક આવિર્ભાવ છે. રાગીયતા મેલોડિયસ બનીને કાવ્યમાં પ્રગટ થાય છે એ ગીત માટે જરૂરી છે. ઉક્તિ લાઘવ અને અર્થ લાઘવ એ પણ ગીતની જરૂરિયાત છે. ટૂંકમાં કહેવું અને સચોટ રીતે કહેવું. ધ્રુવ પંક્તિ, જેને ગીતનું ઝળહળતું શિખર કહેવામાં આવે છે, એ લગભગ બધા જ ગીતની એ ઓળખ છે. આ ધ્રુવ પંક્તિનું પુનરાવર્તન થતું હોય છે. અર્વાચીન રીતિના ઉર્મી કાવ્યમાં અને ગીતમાં નિરૂપણનો આ એક મોટો ભેદ છે. ઉર્મી કાવ્યમાં વિવિધ રૂપે પુષ્ટ થતો કાવ્યને અંતે એ તર્ક પ્રધાન વિષય સમાહાર પામે છે અને પરાકાષ્ઠાએ પહોંચે છે. જ્યારે ગીત એ રીતે નથી નિરૂપતું. તર્ક પ્રધાન રીતમાં જે પરાકાષ્ઠા કાવ્યને અંતે આવે છે તે પરાકાષ્ઠાથી ગીતનો આરંભ થાય છે. ઉર્મી કાવ્યમાં જે પરાકાષ્ઠા અંતે આવે એ ક્લાઇમેક્સ, એ પરાકાષ્ઠાથી ગીતનો હંમેશા આરંભ થાય. આ બેઉની વચ્ચે પાયાનો ભેદ છે. ગીતની પહેલી પંક્તિ જ કાવ્યના ઝળહળતા શિખર જેવી હોય, એકદમ આપણી આંખ સામે આવીને ઊભી રહે અને આખું ગીત એ પંક્તિમાં વ્યક્ત થયેલા ધ્રુવ તત્વની આસપાસ ફરતું રહે છે. ગીતની કડીએ કડીએ આ ધ્રુવપદનું અનુસંધાન જળવાય છે. એ ધ્રુવપદનો વિકાસ, વિસ્તાર યા પ્રસ્તાર કરે છે. આમ ગીતની પહેલી પંક્તિ ઘણી મહત્વની ઠરે છે. ગીતના સમગ્ર વિષયને વધારેમાં વધારે અર્થવાહક, દ્યોતક, ચોટદાર રીતે રજૂ કરી શકે એવી ટૂંકામાં ટૂંકી શબ્દ સૃષ્ટિ ઊભી કરવી, એના પર ગીતની સફળતાનો 50% નહીં, 100% મદાર રહે છે. ગીત રચનારની શક્તિની આ પહેલી કસોટી છે. કાવ્યના કોઈ પણ પ્રકાર કરતાં ગીતનો પ્રકાર આ રીતે કવિ પાસે વધારેમાં વધારે અર્થ લાઘવની અપેક્ષા રાખે છે. ગીતની અંતિમ આવશ્યકતા છે કાવ્ય તત્વ. ગીત ગમે રીતે પ્રવૃત્ત થાય, તેનો આદિ અને અંત, તેનો ઉગમ અને નિગમ કાવ્યની સર્જનાત્મક રીતે જ થવો જોઈએ. કાવ્યના અંગ ઉપાંગમાં, તેના વાણી સ્વરૂપમાં, તેના અર્થવિન્યાસમાં જે સંવાદનું તત્વ હોય છે તે ગીતમાં પણ હોવું જોઈએ. એની બધી સામગ્રી વિષયની તથા રસની આવશ્યકતાને પૂરી પાડે એવા ઔચિત્યથી રસાયેલી હોવી જોઈએ. ગીતનો અભ્યાસ કરતી વખતે જે તત્વો આપણને મળે છે, જે ગીતના પોતાના તત્વો કહીએ, એને ફરી એકવાર યાદ કરી લઈએ તો લયવાહિતા, ઉક્તિ લાઘવ, રાગીયતા, વિષય નિરૂપણમાં થતો પરાકાષ્ઠાથી પ્રારંભ, કાવ્યના તત્વો સંવાદિતા, ઔચિત્ય અને સર્જનાત્મકતા, આ ગીતના આવશ્યક કહી શકાય એવા તત્વો છે. આપણું ગીત વિવિધ રીતે વિકસ્યું છે. જીવનના લગભગ બધા પ્રદેશમાં આપણું ગીત ફરી આવ્યું છે. આપણી પ્રાચીન કવિતામાં ભાલણ પ્રેમાનંદના લાંબા આખ્યાનો કે અખાની તત્વ પ્રધાન રચનાઓ કે શામળ જેવાની વાર્તાઓ કરતાં લગભગ બાકીનો બધો પ્રદેશ ગીતનો જ છે. ગીતે વિચારો, ઉર્મિઓ અને વર્ણનાત્મક વિષયો એમ અનેક વસ્તુઓને પોતાના વિષય તરીકે સ્વીકારેલા છે. અર્વાચીન કવિતામાં ગીત મોટે ભાગે ઉર્મિનું અને બહુ ઓછે પ્રસંગે કથનનું વાહન બન્યું છે. વિચારનો આખો પ્રદેશ તથા ઉર્મિઓનો ઘણો ખરો ભાગ અર્વાચીન રીતિના ઉર્મી કાવ્યસર કર્યો છે. ખરી વાત તો એ છે કે અર્વાચીન કવિતામાં ગીતની ગંભીર શક્યતાઓ પૂરેપૂરી સમજાઈ નથી અને પૂરેપૂરી અજમાવાઈ પણ નથી. ગીત સામાન્ય રીતે અલંકારનો શોખનો વિષય રહ્યો છે. બાલરંજન માટે, ઉત્સવો માટે, મનોરંજન માટે ગીતના આપણે વધારે ઉપયોગ કર્યા છે અને એટલે આજના ગમે તેવા શક્તિશાળી કવિમાં પણ પ્રાચીન સાધારણ કવિને ગીતની જે ફાવટ હતી એ નથી દેખાતી એવું સુંદરમ કહે છે. પણ સુંદરમે જ્યારે આ લખ્યું ત્યારે હજુ રમેશ પારેખના અને એના ગીતો આવવાના બાકી હતા. ગીતના પ્રકારો. વિષય અને ઢાળ પ્રમાણે ગીત પદ, ગરબા, ગરબી, ધોળ, રાસ, ભજન, ઉર્મિકાવ્ય એમ અનેક પ્રકારમાં વહેંચાય છે. આ દરેક પ્રકાર આપણે પદો કે એ બધું નરસિંહ મહેતાથી મીરાબાઈથી લઈ અને આપણે ભણેલા છીએ. હું જે પાના ફેરવી રહી છું એ તમને રસ પડે તો તમારે વાંચવા, નહીતર આ બહુ જ લાંબો વિડીયો બને. સુંદરમનો કદાચ આ સૌથી લાંબો કહી શકાય અને બહુ જ મહત્ત્વનો કહી શકાય એવો લેખ છે, જેમાં એમણે નરસિંહ મહેતાના કે પદમાં, લોક ગીતોમાં અને બીજા કવિઓના ગીતોમાં કેવી રીતે ગીતના જુદા જુદા લક્ષણો પ્રગટ થાય છે એ આની અંદર એમણે વાત કરી છે. આપણે વાત પૂરી કરતા થોડાક મુદ્દા લઈએ. આપણા તળપદા ગીતની, ગુજરાતની પોતાની ભૂમિમાં જ વિકસેલી અને આકાર લીધેલી કાવ્યકળાની આ કંઈક અને ઘણી આછી રેખા છે. એમાં મુખ્ય મુખ્ય અંગોને સ્પષ્ટતા આપવા માટે જરૂરી હતા એ ઉદાહરણો સુંદરમ કહે છે કે મેં લીધા છે.
આપણી ગીત પ્રવૃત્તિનું સમગ્રલક્ષી અવલોકન કરવા માટે ઘણો લાંબો પટ જોઈએ. એટલે આટલું લાંબુ લખ્યા પછી પણ એ કહે છે કે હું એટલું લાંબુ લખી શક્યો નથી. ગીત પ્રત્યેના આજના આપણા વલણનું એક લક્ષણ એ છે કે એ નવીનતાની માંગણી કરે છે. નવા ગીત આપો, નવા રાગ આપો, નવા ઢાળ આપો, નવી રીતે ગીતનો અભિનય ગોઠવો. એકવાર ગવાયેલી કૃતિ ફરીવાર ગાવા કોઈ ઈચ્છતું નથી, એકવાર ભજવાયેલી કૃતિ ફરી કોઈ ભજવતું નથી. નવા સર્જન માટેનો આ ઉમંગ પ્રશસ્ય છે, પણ સુંદરમ કહે છે જૂના પ્રત્યેની ઉપેક્ષા, અવગણના એ પણ સાંસ્કારિક વિકાસનું લક્ષણ નથી. આપણા ગીતોના જે ઢાળ છે, જે લય છે, જે તાલ છે એ પણ યાદ રાખવા જેવા છે અને એમાંથી ઘણું બધું શીખી શકાય એમ છે. ગીતમાં નૂતનતા અને સર્જનને અવકાશ છે, આવશ્યકતા પણ છે. જીવનની કળા હંમેશા ખીલતી રહે એ વિકાસમાં આપણે બધા રાજી હોઈએ. આપણું ગીત પણ વિકસવું જોઈએ, પણ એ વિકાસના ક્રમ પ્રમાણે, સ્વાભાવિક નિયમ પ્રમાણે. એ વિકાસનો સ્વાભાવિક નિયમ છે પરંપરાનું અનુસંધાન અને પછી એમાંથી નૂતનનું સ્ફુરણ. આપણા ગીતની પ્રવૃત્તિ આપણી સમૃદ્ધ પરંપરાથી વિખૂટી પડી ગઈ છે, આ એ સમયે સુંદરમ કહે છે. એટલે આપણું ગીત થોડુંક નબળું બન્યું છે, કારણ કે એણે બનાવટી ખોરાકમાંથી પોતાનું ઘડતર કરવાનું શરૂ કર્યું છે. સુંદરમ કહે છે કે આપણે આપણી આ ભવ્ય પરંપરા જે સમૃદ્ધ છે ગીતની પરંપરા, એની પાસે જઈ અને વધારે સમૃદ્ધ ગીત આપવાનું છે. જે પછીથી રમેશ પારેખ, અનિલ જોશી, વિનોદ જોશી બધા જ કવિઓના ગીતોમાં તમે જોઈ શકો છો કે લોક પરંપરાના ઢાળ, લય એ બધાનો એમણે ઉપયોગ કર્યો જ છે. તો ગીતનું સ્વરૂપ, એના મહત્ત્વના લક્ષણો, એના મહત્ત્વના અંગ અને એના મહત્ત્વના પ્રકાર. બાકી તમે સુંદરમનું આ સાહિત્ય ચિંતન પુસ્તક જુઓ, વાંચો અને ઉદાહરણ સાથે આખો વિષય યાદ કરો.